પ્રતિજ્ઞા પત્ર માટે દરેક વિદ્યાર્થીઓ સાવધાન. ભારત મારો દેશ છે. બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. હું મારા દેશને ચાહું છું. તેમના સમૃદ્ધ અને વૈવિધ્યપૂર્ણ વારસાનો મને ગર્વ છે. હું સદાય તેને લાયક બનવા પ્રયત્ન કરીશ. હું મારા માતા પિતા, શિક્ષકો અને વડીલો પ્રત્યે આદર રાખીશ અને દરેક જણ સાથે સભ્યતાથી વધીશ. હું મારા દેશ, દેશ બાંધો અને મારી નિષ્ઠા આપું છું. તેમના કલ્યાણ સમૃદ્ધિમાં જ મારું સુખ રહ્યું છે. જય હિન્દ.